જય માતાજી બધાને. તો આજે મેં વધેલા ભાતની કટલેસ બનાવી છે, તો વીડિયો તમે પૂરો પૂરો જોજો અને કેવો લાગ્યો કમેન્ટ કરીને અમને જરૂરથી કહેજો. કટલેસ બનાવવા માટે આપણે બટેકા બાફી દેવાના છે. કુકરમાં બાફી દઈશું તો જલ્દી બફાઈ જશે. બટેકા બફાય ત્યાં સુધી લીલા મરચાં અને ડુંગળી લઈ લેવાની છે અને ડુંગળીને આપણે એકદમ ઝીણી ઝીણી કટિંગ કરી નાખવાની છે. તો ડુંગળી કટિંગ થઈ ગઈ છે. લીલા મરચાં લઈ લેવાના છે અને લીલા મરચાંને એકદમ ઝીણા ઝીણા કટિંગ કરી નાખવાના છે. બટેકા હવે આપણા બફાઈ ગયા છે, તો ઠંડા થવા દઈશું. ડુંગળી, લીલા મરચાં અને કુબી ત્રણેય સરસ 2-3 પાણી ધોઈ નાખ્યા છે અને એક વાટકામાં લઈ લેવાના છે. હવે થોડુંક મીઠું નાખીશું અને એકદમ મિક્સ કરીને થોડીક વાર રહેવા દેવાનું છે. હવે વધેલા ભાત લઈ લઈશું એક વાટકામાં અને બાફેલા બટેકા નાખીશું અને બે એકદમ મિક્સ કરવાના છે. સરસ એકદમ માવો બનાવી દેવાનો છે. આ નાસ્તો તમે રાતના વધેલા ભાત હોય તો તમે સવારમાં બનાવી શકો છો અને સવારે ભાત બનાવ્યા હોય તો તમે સાંજે પણ આવી રીતે બનાવી શકો છો. આ નાસ્તો ખાવામાં બહુ મસ્ત લાગે છે. હવે આપણે ડુંગળી અને મરચાંને એવું લઈ લેવાનું છે અને સરસ એકદમ નીચવી લેવાનું છે. જે પણ વધારાનું પાણી હોય એવી આવી રીતે નીચવીને આપણે આ બેટરમાં નાખવાનું છે. વીડિયો તમે પૂરો પૂરો જોજો તો જ તમને ખબર પડશે કે મેં કટલેસ કેવી રીતે બનાવી છે. તો હવે આપણે લાલ મરચું નાખીશું, સ્વાદ પૂરતું મીઠું નાખવાનું છે, ધાણા જીરું પાવડર, ગરમ મસાલો, વરિયાળી નાખવાની છે અને ચટપટો સ્વાદ આવે એના માટે મેં બુરું નાખ્યું છે. મરી પાવડર નાખવાનો છે મય.
આમચૂરન પાવડર નાખ્યો છે. આમચૂરન પાવડર ના હોય તો તમે ચાટ મસાલો પણ નાખી શકો છો. આદુ, મરચાં અને લસણની પેસ્ટ નાખીશું. થોડીક હિંગ નાખવાની છે. કોથમીર નાખવાની છે મય. હવે આપણે ચણાનો લોટ નાખીશું. ચણાનો લોટ બહુ વધારે નથી નાખવાનો, થોડોક જ નાખવાનો છે અને એકદમ સરસ મિક્સ કરી દેવાનો છે કે મસાલા બધા એકદમ મિક્સ થઈ જાય. અને આ નાસ્તો ખાવામાં બહુ મસ્ત લાગે છે. એકદમ ચટપટો નાસ્તો બનીને તૈયાર થઈ જાય છે. એકવાર તમારા ઘેર તમે જરૂરથી ટ્રાય કરજો. તો ગેસ ચાલુ કરી દઈશું. કઢાઈમાં તેલ નાખવાનું છે અને તેલને ગરમ થવા દેવાનું છે. હાથમાં થોડુંક તેલ લગાવવાનું છે અને તેલ લગાવીને આપણે ટિક્કી બનાવી દઈશું. અને તેલ એકદમ ગરમ થઈ જવું જોઈએ તો જ આપણે નાસ્તો સરસ બનશે, નકર ટિક્કીમાં તેલ ઘૂસી જશે તો નાસ્તો સરસ નહીં બને. એકદમ ગરમ તેલમાં જ તળવાના છે. તો આવી જ રીતે આપણે ટિક્કી બનાવી દેવાની છે અને એકદમ ગરમ તેલમાં આપણે ફ્રાય કરી દેવાની છે ટિક્કીને. અને આ ટિક્કી એકદમ ઉપરથી ક્રિસ્પી અને અંદરથી એકદમ નરમ બનશે. તો હવે આપણે આ ટિક્કીને સરસ તળી લેવાની છે. અને આ નાસ્તો એકદમ જલ્દી પણ બની જાય છે, સેજે વાર નથી લાગતી. ટિક્કી આપણે એકદમ ગોલ્ડન બની તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે તેલ બધું વધારાનું નિતારી દેવાનું છે અને આપણે થાળીમાં કાઢી લઈશું. અને હવે બીજી વાર આપણે ટિક્કી તળવાનું ચાલુ કરી દઈશું. આવી જ રીતે બધી ટિક્કી બનાવી દેવાની છે. તો કટલેસ બનીને તૈયાર થઈ ગઈ છે. આ કટલેસની સાથે ખજૂર આમલીની ચટણી, ટામેટા કેચઅપ અને ચા સાથે પણ સરસ લાગે છે. તમને અમારો આ વીડિયો કેવો લાગ્યો તો કમેન્ટ કરીને અમને જરૂરથી કહેજો. નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો અને લાઈક કરી દેજો. એકવાર તમારા ઘેર આવો નાસ્તો જરૂરથી બનાવજો. નાના મોટાને બધાને પણ સરસ લાગશે.
જય માતાજી બધાને.